નમસ્કાર મિત્રો મિત્રો यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે અમેરિકાના ન્યુયોર્ક શહેરમાં બનેલી એક ચૂંટણીના સંદર્ભમાં, પરંતુ એ ચૂંટણીની વાત કરતા પહેલા ભારતની થોડાક સંદર્ભો સાથે વાત કરવી છે, એટલા માટે કે આપણે આ ચેનલમાં જે કંઈ વાત કરીએ છીએ એ સાચા ભારતની, ભારતમાં વાસ્તવિકતા શું છે એની કાયમ ચર્ચાઓ કરતા હોય છે. તથ્યો સાથે, સત્ય સાથે, આધાર પુરાવા સાથે આપણે એવી ચર્ચા કરતા હોઈએ છીએ. એટલે અમેરિકાની ચૂંટણી, અમેરિકાના ન્યુયોર્ક શહેરના મેયરની ચૂંટણીની વાત કરવી છે, પણ ભારતના સંદર્ભ સાથે કરવી છે, કારણ કે ભારતના બહુધા લોકો ભારતના બહુધા લોકોના વાણી અને એના વ્યવહારની વચ્ચે એકાદ અબજ પ્રકાશ વર્ષ જેટલું અંતર હોય એવું જણાય છે. ફરી વખત રિપીટ કરું, ભારતના બહુધા લોકોની વાણી અને એના વ્યવહારની વચ્ચે એકાદ અબજ પ્રકાશ વર્ષ જેટલું અંતર હોય ને એવું જણાય છે, એમની બે મુખી ભાષાઓના કારણે. કારણ કે અમેરિકાની અંદર મોતના સોદાગરો નથી, નીચલી નીચી અને હલકટ ભાષાના પ્રકાંડ પંડિતો અમેરિકામાં નથી, બીજાના યુવાનોને હોમી દેનારા અને પોતાના યુવાનોને સુખ સાહેબીમાં ભોગી દેનારા નેતાઓ અમેરિકામાં નથી, જુઠ્ઠાણાના જથ્થાબંધ ઉત્પાદકો અમેરિકામાં નથી, એ તો ભારતમાં જ મળી આવે. બ્રુટ્સના હમદર્દો અમેરિકામાં નથી. બ્રુટ્સના સીઝર અને બ્રુટ્સની કથા તમે જાણતા હશો. યુઝ એન્ડ થ્રોનો ઉપયોગ કરો અને ફેંકી દેવાના હમદર્દો અને એના સ્થાપકો અમેરિકામાં નથી. ભ્રષ્ટાચારની યુનિવર્સિટી ચલાવનાર અને એના જે આયોજકો હોય, એના ચાન્સેલરો હોય, એના ટેન પર્સન્ટ ટેન પર્સન્ટ કમિશનના ગદ્દારો અને એના ગુરુઓ અમેરિકામાં નથી. જુઠ્ઠા રાષ્ટ્રપ્રમુખના એવોર્ડ મેળવનારા અમેરિકામાં નથી. વોટ ચોરના એવોર્ડ મેળવનારા પ્રમુખ અમેરિકામાં નથી. બહુરૂપી સાથે પણ સ્પર્ધા કરે અને બહુરૂપી પણ શરમાઈ જાય એવા નેતાઓ અમેરિકામાં નથી. ક્ષણે ક્ષણે કાચિંડાઓને જેમ કલર બદલે અને કાચિંડાઓને પણ ભય પેદા થાય કે કલર બદલવાની આપણી ક્ષમતાઓ આ લોકો તો નહીં મેળવી જાય ને, અને માનું માર્કેટિંગ કરનારા લોકો અમેરિકામાં નથી. હવે તો એક જ બાકી રહ્યું છે કે વેંઢળો સાથે એમના પરિવાર સાથે પણ લોહીના સંબંધો હોવાનો દાવો કરવાની એક બાબત બાકી રહ્યું એવું લાગે છે. આ વાત શા માટે કરવી પડી કે અમેરિકાના ન્યુયોર્ક શહેરમાં ઝોહરાન મામદાની નાનો નામનો મૂળ ભારતીય મૂળના અને ખૂબ પ્રખ્યાત પરિવારમાંથી આવતા ચોત્રીસ વર્ષના એક યુવકે જે ઝળહળતી ફતેહ મેળવી અને આખા વિશ્વની આર્થિક રાજધાની એવા ન્યુયોર્ક રાજ્યનો એ મેયર મેયર બન્યા છે અને આ બહુ મોટી સિદ્ધિ કહી શકાય. આપણે આ ગામડાઓમાં તળપદી ભાષામાં એવું કહેવાય છે કે કોઈ રસ્તો ના હોય તો લાકડું ઘાલી, એટલે એની પાછળ બીજો આગળ શબ્દ મૂકવામાં આવે છે, લાકડું ઘાલીને મરી જાય, એટલે તારી પાસે મરવાનો પણ કોઈ રસ્તો ના. એટલે કદાચ ભારતના શાસ્ત્રોની અંદર જો કોઈ આવી પ્રક્રિયા વર્ણવી હોત તો પાંચ હજાર કિલોમીટર બેઠેલા અમેરિકાની અંદર જ્યાં સાચી લોકશાહી છે, મુક્ત અભિવ્યક્તિનું વાતાવરણ છે, જ્યાં માનવતા દીપી ઉઠે છે, અખબારી આઝાદીની આઝાદીની પૂરી સ્વતંત્રતા છે, ન્યાયતંત્ર પૂરેપૂરું સ્વતંત્ર, મુક્ત છે અને તટસ્થ છે. અમેરિકાના નોન હિન્દુઓ એવા ક્રિશ્ચનો અને એવા જે ઝોહરાન મમદાની હતો એ જ્યારે એની ચૂંટણીમાં ઘણા સમય પહેલાંથી એને પ્રચાર અભિયાન ચાલતું હતું ત્યારથી એના જીતની પ્રચંડ શક્યતાઓ પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર થઈ રહી હતી. અને ન્યુયોર્ક એટલે સમગ્ર વિશ્વની આર્થિક રાજધાની કહી શકાય, એવા શહેરના મેયર બનવું એ પણ એક ઇતિહાસનું સર્જન છે આવા શહેરના, અને એ પણ એક મુસ્લિમ યુવક દ્વારા. આખો દેશ લગભગ ક્રિશ્ચનોનો દેશ છે અને એ દેશની અંદર એના મેયર બનવું એક ઇતિહાસનું સર્જન છે. અને શાસક પક્ષ રિપબ્લિકન પાર્ટીનો સત્તાવાર ઉમેદવાર કર્ટિસ સિલ્વા હતા અને અપક્ષ ઉમેદવાર ન્યુયોર્કના પૂર્વ ગવર્નર એન્ડ્રુ કુઓમો કુઓમો એ બે ઉમેદવારો હતા. બંનેને હરાવી અને ઝોહરાન મોહમ્મદીએ જે ફતેહ મેળવી છે એની પાછળ એમણે એમના ચૂંટણી પ્રચાર દરમિયાન છે ને એમણે બેરોજગારી મટાવવાની વાતો કરી, ફ્રી બસ સેવા આપવાની વાત કરી, યુનિવર્સલ હેલ્થની વાત કરી, એમણે ગરીબી મટાડવાની વાત કરી, ભાડુઆત લોકો પાસેથી જે મકાન માલિકો અતિશય ઊંચા ભાડા વસૂલ કરતા હોય એવા લોકોના મત ન મળે એની પરવા કર્યા સિવાય ભાડુઆતોના હિતની વાત કરી, મજૂરોના કામ એના કારખાનાના માલિકોમાંથી ચુંગલમાંથી છોડાવવા માટે અને એમના વધુમાં વધુ અધિકારો મેળવવા માટે મજૂરોના અધિકારની વાત કરી, પરંતુ કારખાના માલિક, મિલ માલિકોના હિતોની વાત ના કરી.
અને એના કારણે જે મૂડીવાદી મકાન માલિકો હતા એ લોકોના મત ના મળે, કારખાનાના જે માલિકો હોય, ઉદ્યોગપતિઓ હોય એના મત ના મળે. અને છતાં એમણે મજૂરોના અધિકારોની વાત કરી, મજૂરોના હિતો માટે કાયદા ઘડવાની વાત કરી અને સૌથી મોટી ન્યુયોર્કની સમસ્યા મોંઘવારી છે, એ મોંઘવારીને કાબૂ કરવાની વાત કરી. અહીંયા ભારતમાં તો ચૂંટણી પ્રચાર દરમિયાન કોંગ્રેસ પક્ષ તમારી ભેંસ લઈ જશે, તમારું મંગળસૂત્ર લઈ જશે, તમારી પાસે બે મંગળસૂત્ર હશે તો એક ઘૂસપેઠિયામાં આપી દેશે. આવી કેટલી બધી નિમ્ન કક્ષાની વાત થાય. અને આ વિશ્વનું સૌથી જુઠ્ઠાણા ફેલાવતી આ જે જુમલાબાજી વાણીનો વ્યવહાર હતા, એ જુમલાબાજીની સરકાર યુનિવર્સિટી અહીંયા ચાલે છે અને એના સ્થાપકો અહીંયા આગળ છે. અમેરિકાની અંદર તો ડોનાલ્ડ ટ્રમ્પ એકદમ ગાડા ગાડો હોય, તરંગી હોય એવો રાષ્ટ્રપ્રમુખ છે અને એની આબરૂ દાવ ઉપર લાગી હતી. એણે ન્યુયોર્કનું ફંડ રોકી દેવાની ધમકી આપી, અપપ્રચાર કર્યો, એમના પત્ની વિશે જુદા જુદા આક્ષેપો કર્યા. ભારતમાંથી આને કદાચ માર્ગદર્શન મળતું હોય એવું નકારી ના શકાય. એણે જે ત્યાં ભાષાઓ વાપરી, જે અપપ્રચાર કર્યો, એમના પત્ની વિશે બેફામ શબ્દો પ્રયોગો કર્યા. ઝોહરાન મામદાનીની પત્ની વિશે પણ એમણે અપપ્રચાર કર્યો. ઝોહરાન મામદાની વિશે પણ એલફેલ ઘણી બધી વાતો કરી, ઘણા બધા અપશબ્દોનો ઉપયોગ કર્યો અને છતાંય એમણે સંપૂર્ણ સ્વસ્થ રીતે કોઈ પણ પ્રકારની ધીરજ ગુમાવ્યા સિવાય, ધૈર્ય ગુમાવ્યા સિવાય સતત સતત માત્ર ને માત્ર ન્યુયોર્કની પ્રજાના આર્થિક સામાજિક હિતોની વાત કરી. જ્યારે બીજી બાજુ ડોનાલ્ડ ટ્રમ્પ કેટલું બધું ઝેર હતું કે એની પોતાની જે રિપબ્લિકન પાર્ટી હતી અને એની ઉમેદવાર કર્ટિસ સિલ્વા હતી, એના પોતાના પક્ષના ઉમેદવારને સમર્થન કરવાની જગ્યાએ એનો વિરોધી, યૌન શોષણનો આરોપી અને જેને રાજીનામું આપવું પડ્યું હતું એવા કોરોના કાળની અંદર જેની સાથે આર્થિક અને સામાજિક ટકરાવ થયો હતો એવા એન્ડ્રુ કોમાને સમર્થન કર્યું. ઝોહરાન મામદાનીના પ્રત્યેના ઝેરના કારણે, દ્વેષના કારણે, એના પ્રત્યેની ધૃણાના કારણે પોતાના પક્ષના ઉમેદવારના બદલે જેની સાથે ભૂતકાળની અંદર કોરોના કાળની અંદર ટકરાવ થયો હતો અને જેની ઉપર યૌન શોષણના આક્ષેપો છે, બીજા આક્ષેપો છે, એવા અપક્ષ ઉમેદવારને સમર્થન કર્યું. એટલે આ ડોનાલ્ડ ટ્રમ્પની જે આ સીધી અસર હતી એની કદાચ ભારતમાં પણ અસર થઈ હોય એવું લાગ્યું. ડોનાલ્ડ ટ્રમ્પે જ આ ન્યુયોર્કની અંદર જે કરી રહ્યો, જે બોલી રહ્યો, એની અસર ભારતમાં પણ થઈ હોય એવું લાગ્યું. કારણ કે જેની શીરા અને ધમનીઓમાં લોહીની જગ્યાએ ઝેર વહે છે, એવા લોકોએ અહીંયા એવા ધમપછાડા કરવા માંડ્યા કે મુંબઈમાં કોઈ ખાનને મેયર બનવા દેવામાં નહીં આવે. તમે જુઓ તો ખરા કેટલું બધું ઝેર કામ કરે છે. અમેરિકા જેવા દેશની અંદર આટલા બધા શક્તિશાળી આર્થિક સમૃદ્ધ રાજ્યની અંદર એક શહેરના મેયર બનવું એ એક મોટી સિદ્ધિ છે. એના બદલે એના અભિનંદન આપવાના બદલે ઇંગ્લેન્ડની અંદર જ્યારે વડાપ્રધાન ઋષિ સુનક એનો પીએમ બને ત્યારે અનેક પ્રકારની અભિનંદનો અપાવે અને ભારતના કુળના યશોગાન કરવામાં આવે. અને આ પણ ઝોહરાન મામદાની ભારતીય મૂળનો હોવા છતાંય એના પ્રત્યેનું કેટલું બધું ઝેર છે કે ભાઈ મુંબઈની અંદર કોઈ ખાનના મેયર નહીં બનવા દેવાય. એટલે અહીંયા આગળ એક વાત યાદ આવે છે કે કાગડા અને હંસની વચ્ચે મિત્રતા કો સંજોગોના કારણે અથવા સંજોગોના કારણે મિત્રતા થઈ, એટલે બંને ઉડતા ઉડતા એક ઝાડ ઉપર બેઠા. એટલે હંસે જોયું કે નીચે એક પુરુષ સૂતો છે, પરંતુ એના માથા ઉપર તાપ છે. એટલે હંસે પોતાની પાંખો એ રીતે ફેલાઈ કે એનો પડછાયો પેલા પુરુષના માથા પર પડે. પણ કાગડાથી કેમ, કાગડાની જે પ્રકૃતિ હતી ને એનાથી સહન ના થયું, એટલે એણે એ રીતે ચરક કરી કે પેલા પુરુષના મોં ઉપર પડ્યો અને એ એના કારણે જાગી ગયો અને એનો ભોગ હંસે બન્યો. એટલે કોની કોની તમે દોસ્તી કરો છો અને એનું કેવું પરિણામ મળે છે, એવું જ તે અમેરિકાની અંદર પોતાના કૌશલ્યના આધારે, પોતાના ચારિત્રના આધારે, બુદ્ધિમત્તાના આધારે, પોતાની ઉત્તમ પ્રકારની વાકછટાના કારણે જે વ્યક્તિ ન્યુયોર્કનો મેયર બની શકે એની અસર સીધી મુંબઈમાં થાય અને કે મુંબઈની અંદર કોઈ ખાનને મેયર નહીં બનવા દેવાય. એટલે આ તો કેટલી બધી કક્ષાએ તમે નીચે જઈ શકો છો એનું ઉત્તમ ઉદાહરણ, કારણ કે ઝોહરાન મમદાની ઉત્તમ એનું ઉત્તમ વ્યક્તિત્વ છે, એ અણીશુદ્ધ ચારિત્રવાન છે અને વચન વચનબદ્ધ વ્યક્તિત્વનો માલિક હોવાથી એ છવ્વીસ અબજો પતિઓએ બે કરોડ કરતાં બે કરોડ ડોલર કરતાં વધારે રૂપિયાઓ ઝોહરાન મામદાનીને હરાવવા માટે ખર્ચા હોવા છતાંય એને હરાવી નથી શક્યા. એટલે એ મામદાની એક પ્રેરણાત્મક વ્યક્તિનો સોદાગર છે, પ્રેરણાત્મક વ્યક્તિત્વનો સોદાગર છે. માટે જે કોઈ એ મેયર બન્યા પછી એ પ્રેરણાત્મક વ્યક્તિનો સોદાગર છે. એટલે મેયર મેયર બન્યા પછી પોતાના પહેલા ભાષણની અંદર એમણે જવાહરલાલ નહેરુને યાદ કર્યા અને જવાહરલાલ નહેરુનું ઓગણીસો સુડતાલીસનું ભાષણના શબ્દો એમણે દોહરાયા કે ભાઈ નવા યુગમાં પ્રવેશવાની ક્ષણ ભાગ્યે જ મળતી હોય છે અને આવી ક્ષણના સાક્ષી ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બન્યા હતા. બે હજાર પચીસની અંદર ઝોહરાન મામદાની આવા નવા યુગના અંદર પ્રવેશ કરી રહ્યા છે. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસમી એ ન્યુયોર્કનો ચાર્જ સંભાળશે. આપણે એને સત સત અભિનંદન આપીએ. કૌવા તો કાયમ કકળાટ કરતા જ રહેવાના છે. કૌવાઓનો કકળાટ કાયમ ચાલુ રહેતો છે. ઝોહરાન મામદાનીને અભિનંદન સાથે તમને આ વિડીયો ગમે તો શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. ફરી વખત આવા વિષય સાથે આપણે મળીશું.